નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં હાથમતી કેનાલમાં ગંભીર બેદરકારી સામે આવી છે. રસુલપુર ગામ પાસે કેનાલમાં પડેલા ગાબડાના કારણે આજે સવારે મોટી માત્રામાં પાણી ખેતરોમાં ફરી વળ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં રસુલપુર પાસે હાથમતી કેનાલમાં આજે સવારે ગાબડું પડ્યું હતું. કેનાલમાં ગાબડું પડવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા બટાકાના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ જેસીબી બોલાવીને પાણી અટકાવવાની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં લગભગ 70-80 વીઘા જમીનમાં કરાયેલા બટાકાના વાવેતરને નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂત કેતનભાઈ પટેલના જણાવ્યા મુજબ આ ગાબડું છેલ્લા 6 મહિનાથી હતું અને તેની જાણ સિંચાઈ વિભાગને કરવામાં આવી હોવા છતાં કોઈ મરામત કરવામાં આવી ન હતી. કેનાલમાં સફાઈ અને મરામતનું કામ ચાલુ હતું ત્યારે પણ યોગ્ય ધ્યાન રાખ્યા વગર આગળથી પાણી છોડવામાં આવ્યું, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. આ અગાઉ પણ પ્રાંતિજ તાલુકાના સોનાસણ અને પોંગલુ ગામના 12થી વધુ ખેડૂતોના ખેતરમાં બોર કુવા પરથી કેબલ કપાવવાની ઘટના બની હતી, જેના કારણે ખેડૂતો પાક માટે પાણી આપી શક્યા ન હતા. સાબરકાંઠા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર ઉજાસ પટેલે જણાવ્યું કે ઘટનાની જાણ થતાં પ્રાંતિજના એસઓ સહિતની ટીમને સ્થળ પર મોકલવામાં આવી છે અને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતોએ જેસીબી દ્વારા ખેતરોમાંથી પાણી બહાર કાઢવાની કામગીરી શરૂ કરી છે અને નુકસાનીનું વળતર માંગ્યું છે.
રૂપેશભાઈ, તમારા વિસ્તારમાં
આજે સવારના અમારા ખેતરોની અંદર લગભગ 5 વાગ્યાના આસપાસ કેનાલમાં મોટું ગાબડું પડ્યું, જે કેનાલ ખાતાની બેદરકારીના લીધે જેસીબીથી કામ ચાલતું હતું, પણ સંપૂર્ણ કામ રિપેરિંગ ના કરવાથી અને પાણીનો ફૂલ ફોર્સથી આવવાથી ગામના લગભગ 70થી 80 વીઘા જમીનની અંદર પૂરેપૂરું બટાકાની ખેતી થાય છે, ત્યાં પાણી પુષ્કળ ભરાઈ ગયું અને સંપૂર્ણ બટાકા ફેલ જ છે. તો સર, એના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને ખેડૂતોને યુદ્ધના ધોરણે કામગીરી કરી અને વળતર આપવામાં આવે.
કોઈ અધિકારીઓને, સિંચાઈ અધિકારીઓને કોઈ જાણ કરી ખરી તમારા તરફથી?
સિંચાઈ અધિકારીઓને સવારમાં જાણ કરી હતી, એ લોકો આવ્યા છે. હજી મેઇન અધિકારી કોઈ આવ્યા નથી, ખાલી કેનાલની બીટના જે ઓફિસરો એ આવેલા છે અહીંયા.
હવે એ 2 દિવસ પહેલાં ચાલુ હતું, પણ અહીંયાથી કેનાલના જે ગેટ છે ત્યાં આગળ એ ગેટ બંધ હતા. હવે આગળથી પાણી આ લોકોને જાણ કર્યા વગર અહીંના પ્રોપર જે ખરા આપણે આઈ ઓફિસ ઇરિગેશન, એ લોકોને જાણ કરી નથી ને એવું કહેવું છે એ લોકોને, અને પાણી છોડ્યું ત્યાંથી. એટલે પાણી છોડ્યું એટલે આગળ જાય નહીં, એટલે આજે નીચાણવાળો ભાગ હતો ત્યાં કેનાલ ફાટી ગઈ. કેનાલ ફાટી હવે એ બધું પાણી ખેતરોમાં જે બટાકાવાળા બધામાં ભરાઈ ગયું. હવે બટાકાની ખેતી એવી છે એટલે કુમળી, હવે બટાકો બીજો પાક હોય તો રહે, બાકી બટાકો તો અમે ભેજે માપનો કરીએ છીએ એટલા માટે. અને આ અતિશય પાણી થયું એટલે 60-70 વીઘા બટાકો ફેલ થઈ ગયો. એટલે એના હવે તો એના વળતર માટે અમે આગળ કોશિશ કરીએ છીએ, એના માટે પ્રાંતિજે પહોંચી ગયા બધા ફરે.
ગેટ બંધ હોવાથી આ બધું આ થયું છે એમ. આની બેદરકારી છે ઇરિગેશન.
કેનલ ઉપર આગળનો ગેટ બંધ હોવાના કારણે આવું થયું.
હા, કે ઇરિગેશનવાળાની ટૂંકમાં બેદરકારીથી આ પાણી આ થયું છે બધું.
બરાબર. પોલીસ સ્ટેશને અત્યારે ફરિયાદ નોંધાવવા ગયા છો એમ?
હા, એટલે જ્યાં બધા ફરિયાદ કરવા જતા રહ્યા છે બધા.
બરાબર.
અને ત્યાંથી અધિકારીઓને બોલાયા, 5 વાગ્યાનો ફોન કર્યો છે, તો આ હજી સુધી કોઈ હિંમત કે હેડ ઓફિસથી કોઈ આવ્યા નહીં, કોઈ અધિકારી આવ્યા નહીં.
બરાબર.
ખાલી એના કારકુનની હતા પ્રખ્યાતની, એ આવ્યા સ્તર ઉપર, બાકી હજી ઉપરથી કોઈ આવ્યું નથી.
પછી આ પાણી ભરાઈ ગયું એનું નિકાલ માટે?
નિકાલ તો ક્યાંય જાય જ નહીં ને સાહેબ. આનો નિકાલ તો ખેતરમાં ભરાઈ એટલે આ બધું પાણી તો વધારે ભરાયું હોય તો જાય, પણ આ બટાકા ચારા ખરા
બટાકાના પાકનું નુકસાન જ છે.
હમ.
એટલે એમાં ને એમાં ભરાયું એટલે બટાકો છે ને એટલે કોઈ જવાનું.
બરાબર. પછી બીજી અન્ય ખેતીમાં કોઈ?
અન્ય ખેતીમાં એક આ 5 વીઘા જેવું મગફળી એક વાવેતર હતું ભાઈનું,
મગફળી વાયેલી હતી.
બરાબર.
એને 2 દિવસ ત્યાં પહેરે પાડીઓ એ કરી છે અને હવે પાણી ભરી ગાલ્યું એટલે મગફળી બી નહીં નીકળે.
બરાબર. બરાબર. તો આપ શું આશા રાખો છો સરકાર પાસેથી?
સરકાર પાસે અમને આ પૂરેપૂરું વળતર મળે એવી આશા રાખીએ, બીજું તો શું. દેવા થઈ ગયા એવું થયું આજે. કારણ એના ઉપર જરા આધાર હતો કે બટાકાની ગણતરી અમારે તો વાવેતર કે આટલું ઉત્પાદન થશે, વીઘા 500 550ની ગણતરી અમે તો આંકડા મૂકીને બેસી ગયા.
બિયારણ મોંઘું, ખાતર, દવાઓ બધી મોંઘી.
પણ હવે તો શું ખબર અમે રૂપિયો મળે છે કે નહીં મળતો અત્યારે તો. એટલે હવે જે સરકાર ઇરિગેશન ખાતું જે વળતર આપે એમાં અમારે સંતોષ માનવાનો થાય એવું થાય.